ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ ખેડા જિલ્લામાં તપાસનો ધમધમાટ પીએમ જે વાય હેઠળ આવતી હોસ્પિટલોમાં તપાસનો ધમધમાટ ખેડા જિલ્લાની સોળ જેટલી હોસ્પિટલમાં તપાસનો ધમધમાટ ખેડા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આઠ જેટલી ટીમો બનાવી તપાસ કરવામાં આવશે તમામ હોસ્પિટલોમાં કેટલા ઓપરેશનો થયા છે કેટલા દર્દીઓ સારવાર લીધેલ છે તે તમામ તપાસ કરવામાં આવશે

પીએમ જે અંતર્ગત એમના ઇમ્પેનલમેન્ટ કરેલું છે અને એમાં અમે નિયમિત રૂપથી ચકાસણી કરીએ છીએ દરેક હોસ્પિટલમાં મુલાકાત કરીએ છીએ અમે એના અમારા કર્મચારીઓ વિઝિટ કરે છે અને એમની કામગીરીની તપાસ કર્યા કરે છે સાથે સાથે આખ્યાતિ કાંડ પછી અમે થોડીક સઘન કામગીરી ચાલુ કરી છે તપાસની આમાં અમારી પાસે જે ઉપલબ્ધ રેકોર્ડ વગેરે છે એના ઉપર ચકાસણી કરી એમાં કંઈ જોવા મળેલ નથી અને પછી સ્થળ ઉપર તપાસ કરવા માટે અમારા જિલ્લાની આઠ ટીમો બનાવી છે અને એ ટીમો દરેક હોસ્પિટલમાં જે એમ્પેનલ હોસ્પિટલ છે એમાં જઈને અને રૂબરૂ અને રેકોર્ડ રજિસ્ટર અને એમના ઓપરેશન થિયેટર અને ઓપરેશન થિયેટરમાં કેટલા ઓપરેશન ડેલી થાય છે એ પ્રકારના તપાસ કરી અને પછી વિગતવાર રિપોર્ટ આપશે એમાંથી પછી અમે નક્કી કરીશું કે કોઈ પ્રકારની કોઈ ગેરરીત તો નથી જો થયેલી હશે કોઈ તો એમાં સહિતની કડક પગલા લેવામાં આવશે બીએમ પેનલમેન્ટ તો પહેલા કરવામાં આવશે જે ખ્યાતિ આરોપી છે એમને પરમ દિવસે ખેડા જિલ્લામાંથી ધરપકડ કરવામાં ચાર જેટલા

એ કદાચ યોગાન કે અહીં આયા હોય બાકી કોઈ એમનો કનેક્શન અમારે જિલ્લામાં દેખાતો નથી આઠ ટીમો ઉપર ટકાનો સમસ્યા એમાં આઠ આઠમાં ટીમોમાં 16 કર્મચારી છે બરોબર દરેક હોસ્પિટલમાં જેસે ત્યાંનો રેકોર્ડ رجسٹر સુવિધાઓ અને કેટલા ઓપરેશન કેટલા ટાઈમમાં થયા કેટલા લોકોના કરવામાં આવ્યા મોટા ઓપરેશન્સને વ્યવસ્થિત રીતે પ્રોસિજર વગેરે વ્યવસ્થિત કરવામાં એ બધી ચીજે હોસ્પિટલો આપણે અહીંયાની મોટી હોસ્પિટલો છે આપને ખ્યાલ જ છે